રાજકોટ નાગરિક બેંકની ચૂંટણીમાં સહકાર પેનલ વિજેતા બન્યા બાદ આજે ચેરમેન વાઇસ ચેરમેનની નિમણૂક નાગરિક બેંકના નવા ચેરમેન તરીકે દિનેશભાઈ પાઠક અને વાઇસ ચેરમેન જીવણ પટેલની નિમણૂક નાગરિક બેંકના હોદેદારો વચ્ચે મળી બેઠક ચેરમેન અને વાઇસ ચેરમેનની ઉમેદવારી આજે નોંધાશે સર્વાનુમતે ચેરમેન અને વાઇસ ચેરમેનના નામો નક્કી કરાયા ચેરમેન દિનેશ પાઠક વર્ષોથી બેંકમાં ડિરેક્ટર તરીકે જોડાયેલા અને સંઘના સમર્પિત સ્વયંસેવક તેમજ ઇન્સ્યોરન્સ કંપનીના પૂર્વ અધિકારી વાઇસ ચેરમેન જીવણભાઈ પટેલ ભૂતપૂર્વ વાઇસ ચેરમેન તરીકે ફરજ બજાવી ચૂક્યા છે ઉદ્યોગપતિ છે રાજકોટ નાગરિક બેંકની ચૂંટણીમાં સહકાર પેનલ વિજેતા બન્યા બાદ આજે ચેરમેન વાઇસ ચેરમેનની નિમણૂક નાગરિક બેંકના નવા ચેરમેન તરીકે દિનેશભાઈ પાઠક અને વાઇસ ચેરમેન જીવણ પટેલની નિમણૂક નાગરિક બેંકના હોદ્દેદારો વચ્ચે મળી બેઠક ચેરમેન અને વાઇસ ચેરમેનની ઉમેદવારી આજે નોંધાશે સર્વાનુમતે ચેરમેન અને વાઇસ ચેરમેનના નામો નક્કી કરાયા ચેરમેન દિનેશ પાઠક વર્ષોથી બેંકમાં ડિરેક્ટર તરીકે જોડાયેલા અને સંઘના સમર્પિત સ્વયંસેવક તેમજ ઇન્સ્યોરન્સ કંપનીના પૂર્વ અધિકારી વાઇસ ચેરમેન જીવણભાઈ પટેલ ભૂતપૂર્વ વાઇસ ચેરમેન તરીકે ફરજ બજાવી ચૂક્યા છે ઉદ્યોગપતિ છે રાજકોટ નાગરિક સહકારી બેંકની ચૂંટણી પૂરી થયા પછીની જે પ્રક્રિયા છે એ અમારા ચેરમેન અને વાઇસ ચેરમેનની નિમણૂંક કરવાની પ્રક્રિયા છે જેની માટે આ જે નોમિનેશન ફોર્મ ભરવાનું તારીખ હોય ટાઈમ હોય અત્યારે અમે લોકોએ બધા જ ડિરેક્ટરોએ અમારા વડીલોનું જે માર્ગદર્શન મળ્યું એ મુજબ સર્વાનુમતે અમે લોકો એ चेयरमैन તરીકે દિનેશભાઈ પાઠક અને વાઇસ चेयरमैन તરીકે જીમણભાઈ પટેલ કે જેને જીવણ કાકા તરીકે ઓળખીએ છીએ આ બંનેની અમે સર્વાનુમતે પસંદગી કરી છે અને એની દરખાસ્ત અત્યારે કરેલી છે જેની માટે આવતીકાલે સવારે અગિયાર વાગે બોર્ડ મળશે અને એ બોર્ડમાં ચૂંટણી અધિકારી શ્રીઓ દ્વારા અન્ય કોઈ ફોર્મ ન ભરાયા હોય સર્વાનુમતે પસંદગી થઈ હોય તો આ વાત ને ચેરમેન વાઇસ ચેરમેન ની નિમણૂક ને બહાલી મળશે સવારે અગિયાર વાગે જી દિનેશભાઈ પાઠક ચેરમેન તરીકે જે પસંદગી પામ્યા છે એ પૂર્વ અધિકારી છે એમણે ઇન્સ્યોરન્સમાં એ ઓફિસર હતા અને સંઘ સાથે આરએસએસના પૂર્ણ સમજોગ છે અને બેંક સાથે પણ ઘણા ટાઈમથી જોડાયેલા છે ખૂબ સારો અનુભવ છે ડિરેક્ટર તરીકે પણ બેંકમાં રહી ચૂકા છે અને ફરીથી ચુટાય એવા છે એમનો ખૂબ સારો અનુભવ બેંકને મળેલો છે અને આગળ પણ મળતો રહેશે એવું એકદમ પીઢ વ્યક્તિત્વ છે જીવણભાઈ પટેલ બેંકના પૂર્વ વાઇસ ચેરમેન પણ રહી ચૂકા છે અગ્રણી ઉદ્યોગપતિ છે અને એવો પણ બેંકમાં પૂર્ણ સમય એમણે કામ કરેલું છે અને એમના અનુભવનો પણ બેંકને લાભ મળશે